Vitamin સીથી ભરપૂર એવા આમળાનો ફ્રેન્ડ્સ આપણે શિયાળાની સિઝનમાં બને એટલો ઉપયોગ કરવો જ જોઈએ. પણ આખું વર્ષ માટે આ બધા ફાયદા જો આપણે જોતા હોય ને ફ્રેન્ડ્સ, તો અત્યારે સરસ એવા આમળા મળી રહ્યા છે ને, તો તેને આપણે આખું વર્ષ માટે સ્ટોર કરી લેવા જોઈએ. તો અત્યારે સારા એવા આમળા મળી રહ્યા છે ને, તો આપણે આમળાને સ્ટોર કરવા માટે ફ્રેન્ડ્સ અહીંયા 1 કિલો જેટલા આમળા લીધા છે. તો અહીંયા આપણે એક તપેલી અંદર સારું એવું પાણી ગરમ કરી લેશું અને તેની ઉપર આ રીતે એક કાણાવાળું વાસણ રાખી દેવાનું છે અને તેની અંદર આપણે ધોયેલા આમળાને આ રીતે ગોઠવી દેવાના છે. આમળાને અત્યારે આપણે વરાળે સ્ટીમ કરવાના છે. આ રીતે આપણે સ્ટીમ કરીશું જેથી આપણા આમળાની અંદર બધા જ પોષક તત્વો છે તે જળવાયેલા રહેશે અને ઢાંકણ ઢાંકીને આપણે તેને 10થી 15 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. આમળા સ્ટીમ થાય છે ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ જોશું. તો અહીંયા આપણે લઈ લેશું સાકર. જેટલો આમળા હોય ને ફ્રેન્ડ્સ, એટલી જ માત્રામાં તમારે તે સાકર લેવાની છે. તમે અહીંયા ગોળમાં પણ બનાવી શકો, ખાંડમાં પણ બનાવી શકો, પણ આપણે અહીંયા સાકરમાં બનાવીશું. એટલે જેટલા આમળા છે એટલી આપણે સાકર લેશું. તો સાકરનો દાણો મોટો છે ને, તો આપણે તેને ક્રશ કરી લેશું આ રીતે ખાયણી દસ્તાથી. પછી આપણે તેનો પાવડર તૈયાર કરશું. જો તમારી સ્કિન ડલ થઈ ગઈ છે, કાળી પડી ગઈ છે, જરાય સ્કિનમાં તેજ નથી ફ્રેન્ડ્સ, તો આ રીતે આમળાનું સેવન ચાલુ કરી દેશો ને તો સ્કિન ગ્લો થશે અને ખીલના ડાઘા હોય તે પણ દૂર થશે. અને તમારા ખૂબ વાળ ખરે છે ફ્રેન્ડ્સ, તો આ રીતે આમળાનું સેવન ચાલુ કરી દેજો ને, એટલે આમળા છે તે તમારા વાળ મજબૂત કરશે, ખરતા વાળ અટકાવશે અને વાળને ચમકદાર અને ભરાવદાર બનાવશે. તો સાકર તો આપણે અહીંયા ક્રશ કરી લીધી અને 10 મિનિટ પછી તમે જોઈ શકો છો આમળા છે તેની કળીઓ છે તે સરસ ખુલી ગઈ છે આ રીતે. તો આપણે આમળાને થોડી વાર માટે ઠંડા થવા દેશું. હાથેથી અડી શકીએ એટલે આપણે તેને ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણે જોશું કે આમળામાંથી બીજા કયા કયા ફાયદા આપણને મળે છે. તો જો તમને પાચન સંબંધિત સમસ્યા હોય ને ફ્રેન્ડ્સ, તો પાચન શક્તિમાં પણ વધારો કરે છે અને આમાં રહેલું ફાઇબર છે તે આપણા પાચનને સુધારી કબજિયાત પણ દૂર કરે છે. સાથે ડાયાબિટીસ કંટ્રોલ કરે છે. વિટામિન સીથી ભરપૂર હોવાથી આંખોની રોશની વધારે છે, વજન ઓછો કરે છે અને કોલેસ્ટ્રોલ ઓછું કરવામાં પણ ખૂબ ફાયદો આપે છે અને યુરિન ઇન્ફેક્શનથી પણ બચાવે છે, હાડકાં મજબૂત કરે છે, હૃદય સંબંધિત સમસ્યા હોય તેમાં રાહત આપી ઇમ્યુનિટી વધારે છે. આપણે આમળાના ફાયદા ગણાવીએ એટલા ઓછા છે ફ્રેન્ડ્સ. તો હવે તમે જોઈ શકો છો ઠંડા થઈ ગયા આમળા, તેમાંથી આપણે ઠળિયા અલગ કરી દીધા છે આ રીતે અને થોડી વાર માટે આપણે આમળાને ઠંડા કરી લેશું. ઠંડા થઈ જાય પછી તેને મિક્સર જારમાં ઉમેરી દેશું અને અહીંયા ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, પાણી ઉમેર્યા વગર આપણે તેની પ્યોરી તૈયાર કરવાની છે. આમળાને જો એવું લાગે કે નથી પીસાતા તો આપણે જે સાકર હતી ને તે એક એક બબે ચમચી જેટલી સાથે આપણે સાકર ઉમેરતા જશું, જેથી સાકરનું પાણી થશે અને આમળા સારી રીતે પીસાઈ જશે. પણ ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું, પાણી જરાય નથી ઉમેરવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો આપણી આમળાની પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો હવે તેને આ રીતે એક નોનસ્ટિક પેનની અંદર કાઢી લેશું. આ રેસીપી બનાવવામાં ફ્રેન્ડ્સ તમારે નોનસ્ટિક પેનનો ઉપયોગ કરવાનો અથવા જાડા તળિયાવાળા વાસણનો જ ઉપયોગ કરવાનો છે, કારણ કે આપણે આમળાને આખું વર્ષ માટે સ્ટોર કરવા છે. ફ્રીઝમાં રાખવાની પણ જરૂર નથી, ફ્રીઝ વગર તમે તેને આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો.
તો હવે આપણે લઈ લેશું 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને તેને આ રીતે આપણે ગ્રેટ કરી દેશું. જે આમળાની પેસ્ટ છે તેમાં જ તમે સાથે પણ પીસી શકો છો, પણ આ રીતે આપણે આમળા ઉમેરીશું ને આદુ, તો આદુનો સરસ એવો ફ્લેવર આવશે આમળાની પેસ્ટની અંદર, એટલે આપણે આ રીતે ઉમેરેલું છે. પણ ફ્રેન્ડ્સ, તમને આદુ પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. સાથે જ આપણે જે ક્રશ કરેલી સાકર હતી તે ઉમેરી દઈશું. તમારે જો સાથે પાવડર કરવો હોય તો પાવડર કરીને ઉમેરી શકો અને આ રીતે અધકચરી વાટીને પણ તેને સાથે ઉમેરી શકો છો ફ્રેન્ડ્સ. હવે ગેસની ફ્લેમ ઓન કરી દઈશું અને આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી અને મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગતો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ રીતે મિક્સ કરતા જશું અને સારી રીતે જ્યાં સુધી આપણે જે સાકર ઉમેરેલી છે તેનું પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે થવા જ દેવાનું છે. આ મિશ્રણ ઘટ કરવાનું છે આપણે, તે વાતનું ધ્યાન રાખવાનું છે. એટલે થોડી વાર માટે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ કરી દેશું અને શરૂઆતમાં આપણે 5 મિનિટમાં હાઈ ફ્લેમ ઉપર આ મિશ્રણને આ રીતે થવા દેવાનું છે. 5 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેશું, જેથી તળિયે ચીપકી ન જાય. તમારે ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું કે જાડા તળિયાવાળા વાસણનો જ ઉપયોગ કરવાનો છે, નહીંતર શું થશે, નીચે તળિયે પેનમાં ચીપકી જશે. તો મળીએ 5 મિનિટ પછી. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે મિશ્રણ છે તે થીક થવા લાગેલ છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અહીંયા સાકરની જગ્યાએ ફ્રેન્ડ્સ તમારે ગોળ ઉમેરવો હોય તો તમે ગોળ પણ ઉમેરી શકો છો. અત્યારે હજી પણ આ મિશ્રણ ઢીલું જ છે ફ્રેન્ડ્સ, એટલે આપણે જ્યાં સુધી થીક ન થાય ત્યાં સુધી આ મિશ્રણને પકાવવાનું જ છે. એટલે આપણે પહેલાં પાણી નથી ઉમેરેલું તેનું બસ આ જ કારણ હતું. જો પાણી ઉમેરેલું હશે ને તો આ મિશ્રણને પાકતા ખૂબ જાજો સમય લાગશે. એટલે આપણે ધ્યાન રાખવાનું કે જ્યારે આપણે આમળા પીસીએ ત્યારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. જો જરૂર લાગે ફ્રેન્ડ્સ તો આપણે જે ખાંડ સાકર ગોળમાં બનાવવાની છે ને આ વાનગી, તે વસ્તુ સાથે ઉમેરી દેવાનું, એટલે સરસ એવું પીસાઈ જશે. આ વાતનું ફ્રેન્ડ્સ ધ્યાન રાખવાનું છે. તો એ 10 મિનિટ માટે આપણે સરસ ઉકાળી લીધું છે. તો હવે 10 મિનિટ પછી એક વાટકીની અંદર આપણે લઈ લેશું કોર્નફ્લોર 1 ચમચી જેટલો અને 2 ચમચી આપણે પાણી ઉમેરીને કોર્નફ્લોરને પાણી સાથે સારી રીતે મિક્સ કરી દેવાનું છે આ રીતે. અને કોર્નફ્લોરવાળા મિશ્રણને આપણે ઉમેરી દેવાનું છે જે આપણું આમળાનું મિશ્રણ છે તેની અંદર. આમળાનું મિશ્રણની અંદર આ કોર્નફ્લોરવાળી પેસ્ટ ઉમેરવાથી સરસ એવી થિકનેસ આવી જશે. એટલે તરત જ આપણે તેને આ રીતે મિક્સ કરી દેવાનું છે. ધ્યાન રાખવાનું કે તળિયે ચીપકી ન જાય, ફટાફટ મિક્સ કરી દેશું, નહીંતર લમ્સ થવા લાગશે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે આમળાને સ્ટોર કરી લેશો ને એટલે આખું વર્ષ માટે તમને આમળાના ફાયદા મળશે. અને ટેસ્ટ તો ફ્રેન્ડ્સ એટલો લાજવાબ આવશે કે તમે બનાવશો અને આખું વર્ષ તો નહીં, અઠવાડિયામાં જ પૂરું થઈ જશે. એટલી સરસ એવી આ ટેસ્ટી વાનગી બનીને તૈયાર થશે અને બાળકોને તો ખૂબ જ પ્રિય થઈ જશે.
હવે 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને પેનની સપાટી પણ છોડવા લાગેલું છે આ મિશ્રણ, એટલે હવે સમજવાનું કે ઓલમોસ્ટ આપણી વાનગી બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. તો અહીંયા તમને પસંદ હોય ને તો 1 ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું, જેથી આ રેસીપીની અંદર શાઇનિંગ ખૂબ જ સરસ આવી જશે. તો અહીંયા જોઈ શકો છો આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. અહીંયા ફ્રેન્ડ્સ તમને ન સમજાય ને તો ચેક કરી લેવાનું, હાથેથી થોડું મિશ્રણ લઈને ગોળી વાળી લેવાનું. જો હાથમાં ન ચીપકતું હોય ને તો પરફેક્ટ એવું મિશ્રણ તૈયાર છે, અને ચીપકતું હોય તો થોડી વાર માટે તમે તેને થવા દેજો. તો હવે જેમાં સેટ કરવું છે ને તે પ્લેટને આપણે ઘીથી ગ્રીસ કરી દીધી છે અને આ રીતે આપણે જે તૈયાર કરેલું આમળાનું મિશ્રણ છે તેને આ રીતે સેટ કરી દેશું અને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી આપણે તેને ઠંડુ થવા દેવાનું છે. ખૂબ જ સરસ ટેસ્ટી ફ્લેવરફુલ એવી આપણી આ વાનગી બનીને ફ્રેન્ડ્સ તૈયાર થવાની છે. તમારે જેવડું જાડું પાતળું રાખવું હોય ને તે રીતે તમે તેને ફેલાવી શકો છો. પાતળી કેન્ડી કરવી હોય તો તમારે પાતળું રાખવાનું અને જાડું કેન્ડી બનાવવી હોય તો તમે થિકનેસ જાડી રાખી શકો છો, પસંદ તમારી છે. આ રીતે ફેલાવી દઈને પછી સાવ ઠંડુ થવા દેવાનું, ફ્રીઝમાં મૂકવાની પણ જરૂર નથી. ફ્રીઝ વગર પણ તમે તેને સારી રીતે ઠંડી કરી શકો છો ફ્રેન્ડ્સ. એટલે તમારે તેને એમ મનમ જ આ રીતે ઠંડુ થવા માટે રાખી દેવાનું. તો મળીએ ફ્રેન્ડ્સ 3થી 4 કલાક પછી. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અડધી કેન્ડી તો આપણે એમનેમ ખવાઈ પણ ગઈ છે. ગરમ ગરમ તો ખૂબ જ સરસ લાગે છે. તો હવે ઠંડુ થઈ ગયું છે, 3 કલાક જેવો સમય થઈ ગયો છે અને આટલી કેન્ડી જ બચેલી છે. તો હવે તેના પીસીસ કરી લેશું. પીસ તમે નાના મોટા જે પસંદ હોય તે કરી શકો છો ફ્રેન્ડ્સ. તો હવે લઈ લેશું દળેલી સાકર. હવે જે પીસ તૈયાર થયા છે ને તેને દળેલી સાકરમાં આ રીતે કોટ કરી દેવાના છે, જેથી જરા પણ ચીપચીપું ન લાગે. અને જ્યારે પણ આ કેન્ડી ખાવ ને ફ્રેન્ડ્સ, તો પહેલાં શરૂઆતમાં ખાંડની મીઠાશ આવશે અને પછી જે આમળાની તુરાશ આવશે તેનો ટેસ્ટ કંઈક યુનિક જ લાગશે ફ્રેન્ડ્સ. જરૂરથી એકવાર આ રીતે આમળા કેન્ડી ટ્રાય કરજો. આને તમે એરટાઇટ બોટલની અંદર ભરીને ફ્રીઝ વગર મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો ફ્રેન્ડ્સ. આને આપણે એ રીતે બનાવેલી છે જેથી ફ્રીઝમાં રાખવાની પણ જરૂર નથી, ફ્રીઝ વગર પણ સારી રહે છે. તો જરૂરથી ટ્રાય કરજો.